જે મોહરહિત હોય છે તે જ બાળકનું ભલું કરી શકે છે. મોહવાળો ભલું કરી શકતો નથી. વૈદ અને ડૉક્ટર દુનિયાનો ઈલાજ કરે છે, પણ પોતાની પત્ની કે બાળક બીમાર થઈ જાય તો બીજા વૈદને બોલાવે છે. તમે વિચારો કે આમ કેમ થાય છે? પોતે સારા ડૉક્ટર હોવા છતાં મોહ હોવાને કારણે પોતાની પત્ની કે બાળકનો ઈલાજ કરી શકતા નથી. તેમનો ઈલાજ તે જ કરી શકશે જેનામાં મોહ નથી, વિશેષ જે તે વ્યક્તિ માટેનો મોહ નથી. તેથી મોહરહિત, પક્ષપાતરહિત સંતાનો દ્વારા જેટલો સારો ઉપદેશ મળે છે એટલો બીજાઓ દ્વારા નથી મળતો. પરંતુ ઘણા દુઃખની વાત એ છે કે આજકાલના ગુરુઓ કહે છે, તું ચેલો બની જા તો તને ઉત્તમ વાત બતાવીશ. ચેલો બનવાથી મોહ થઈ જશે, મમતા થઈ જશે. મોહ થવાથી બંનેનું પતન થશે. ગુરુ લોભી શિષ્ય લાલચી, દોનો ખેલે દાંવ, દોનો ડૂબા પરસરામ, બેઠ પથ્થર કી નાવ. ચેલો કહે છે, મનમાં વિચારે છે કે એક રૂપિયો ભેટ આપી દઈશ તો અમારું પુણ્ય થઈ જશે, બાબાજી અમારા બધા પાપ લઈ લેશે. પેલી બાજુ બાબાજી વિચારે છે, એક રૂપિયો મફતમાં મળે છે, ચેલાને કંઠી આપી દો. એક રૂપિયામાં 5-7 કંઠી આવે છે, આપણને તો ફાયદો જ છે. હવે તે કંઠી બાંધી લેવાથી શું કલ્યાણ થશે? લોકો કહે છે ગુરુ બનાવવાથી કલ્યાણ થાય છે. ગુરુ નથી તો ગુરુ બનાવી લો, ભાઈ નથી તો ધર્મભાઈ બનાવી લો, બહેન નથી તો ધર્મબહેન બનાવી લો. કોઈ રીતે પતન થઈ જાય એ કોશિશ થઈ રહી છે. ગુરુ બનાવવાથી શું થાય છે? તેઓ કહે છે કે અમારા ગુરુજી મોટા છે અને તેઓ કહે છે કે અમારા ગુરુજી મોટા છે. હવે સાંઢ લડાવો. બિકાનેરમાં પોતપોતાના મોહલ્લામાં એક સાંઢ તૈયાર કરે છે, પછી બંનેને લડાવે છે અને તમાશો જુએ છે કે બંનેમાં તેજ કોણ છે. હવે કલ્યાણ કેવી રીતે થઈ જશે? વિચારતા જ નથી. કહે છે કે ગુરુના વિના કલ્યાણ થતું નથી. તો જેમણે ગુરુ બનાવી લીધા, શું તેમનું કલ્યાણ થઈ ગયું? શું તેઓ ન્યાલ થઈ ગયા? તેમનું નથી થયું તો તમારું કેવી રીતે થઈ જશે? કંઈક તો અકલ હોવી જોઈએ ને, કંઈક તો વિચાર કરવો જોઈએ ને. એ નથી વિચારતા કે જેઓ ગુરુ બન્યા છે તેમની દુર્દશા શું છે. ગુરુ બનાવવાના એજન્ટ હોય છે. જેઓ બીજાઓને કહે છે, તું અમારા ગુરુજીને તારો ગુરુ બનાવ. કેવી ઉલટી રીત છે. શું પતિવ્રતા સ્ત્રી બીજી સ્ત્રીઓને કહે છે કે હું પતિને ઈશ્વર માનું છું, તું પણ મારા પતિને તારો ઈશ્વર માન, તું પણ તેની સેવા કર, તું પણ મારા ગુરુજીનો ચેલો બની જા, અમારી ટોળીમાં આવી જા. તો શું બીજાઓના કલ્યાણનો ઠેકો લઈ રાખ્યો છે?
એક વાત યાદ આવી ગઈ. એક સંત હતા. તેઓ ભિક્ષાને માટે ગયા તો તેમણે જોયું કે એક ઠેકાણે વેશ્યાએ એકઠી થઈ રહી છે. બાબાજીએ પૂછ્યું કે શું બાબત છે? તો જણાવ્યું કે એક વેશ્યાએ બધી વેશ્યાઓને ભોજન આપ્યું છે. શીરો, ચણા, ભાત આ ચીજો છે. જે ભાત બનાવ્યા હતા તેનું ઓસામણ એક ઠેકાણેથી વહી રહ્યું હતું. બાબાજી તેનાથી હાથ ધોવા લાગ્યા. વેશ્યા ઉપર બેઠી હતી. તેણે જોયું કે બાબાજી આ શું કરી રહ્યા છે? બાબાજીએ કહ્યું કે કરવાનું શું છે? હાથ ધોવા જાઉં છું, હાથ ધોઉં છું. વેશ્યા બોલી કે મહારાજ, અન્નના પાણીથી હાથ ધોશો તો હાથ ચોટશે, પાણીથી હાથ ધુઓ. બાબાજી બોલ્યા, આ પાણી નથી તો શું છે બતાવું, તને દેખાતું નથી? વેશ્યાએ કહ્યું કે બાબાજી, આ પાણી શુદ્ધ નથી, શુદ્ધ પાણીથી હાથ ધોવાય છે. વેશ્યા આવી ગઈ હતી. બાબાજી બોલ્યા, તો પછી તું વેશ્યાઓને ભોજન કરાવી રહી છે, તેઓ વધારે શુદ્ધ છે? શું વેશ્યા ભોજન કરાવવાથી કલ્યાણ થઈ જશે? વેશ્યા બોલી, મહારાજ, મેં સાંભળ્યું છે કે દાન પુણ્ય કરવાથી, ભોજન કરવાથી ઘણું પુણ્ય થાય છે. તો હું સાધુઓની પાસે ગઈ અને તેમને પૂછ્યું કે મહારાજ, કલ્યાણ કેવી રીતે થશે? તો તેમણે કહ્યું કે સાધુ સંતોની સેવા કરો ત્યારે કલ્યાણ થશે. પછી હું બ્રાહ્મણોના પાસે ગઈ તો તેમને પૂછ્યું કે કલ્યાણ કેવી રીતે થશે? તો બ્રાહ્મણોએ કહ્યું કે જેઓ જન્મથી બ્રાહ્મણ છે તેમની સેવા કરો ત્યારે કલ્યાણ થશે. હવે હું વૈષ્ણવોની પાસે ગઈ તો તેમણે કહ્યું વૈષ્ણવોની સેવા કરો તો કલ્યાણ થશે. હું શૈવોની પાસે ગઈ અને તેમને પૂછ્યું તો શૈવોએ કહ્યું શૈવોની સેવા કરો તો કલ્યાણ થશે. આવી રીતે હું જ્યાં જ્યાં ગઈ ત્યાં ત્યાં બધાએ પોતાનો જ મહિમા ગાયો. તો આ જોઈને અમને યુક્તિ મળી ગઈ, વિદ્યા મળી ગઈ કે આપણે વેશ્યાઓને જ ભોજન કરાવવું તો એનાથી કલ્યાણ થઈ જશે. આવા જ બતાવનારા અને આવા જ ઉપદેશ લેનારા હલ્લો મચાવી દીધો કે ગુરુ બનાવો ત્યારે કલ્યાણ થશે. વિચારો કે જેમણે ગુરુ બનાવ્યા તેમનામાં શું ફરક પડ્યો? જેઓ અગાઉ હતા તેવા હમણાં પણ છે. બનાવટી ગુરુથી કામ નહીં ચાલે. તમે ગુરુ બનાવશો તો બનાવેલા ગુરુનું શું કલ્યાણ છે? ખરેખર ગુરુ બનાવવામાં નથી આવતા, ગુરુ તો થઈ જાય છે. જેનાથી આપણને કઈ બાબતનું જ્ઞાન થયું તો એ વિષયમાં તો તે આપણો ગુરુ થઈ ગયો. પછી આપણે તેને ગુરુ માનીએ કે ન માનીએ, જાણીએ કે ન જાણીએ. એક સંતને કોઈએ પૂછ્યું કે તમારો ગુરુ કોણ છે? તો તેમણે કહ્યું કે મારાથી જે વધારે જાણે છે તે, અને ચેલો કોણ? જે મારાથી ઓછું જાણે છે તે. કેટલી ઉત્તમ વાત કહી અને કેટલી સરળતાથી. જે મારાથી વધારે જાણે છે તે મારા કરતાં ગુરુ, અને જે મારાથી ઓછું જાણે છે તે મારો ચેલો, ચાહે તે બને કે ન બને.
હવે હું એક પ્રશ્ન કરું છું, પહેલાં બેટા પેદા થાય કે બાપ? તમારો બધાનો જવાબ હશે કે પહેલાં તો બાપ જ પેદા થાય ને. પણ નહીં, આ જવાબ ખોટો છે. વાસ્તવમાં પહેલાં બેટો પેદા થાય છે, કારણ કે જ્યારે કોઈ પણ માતા પિતાને સંતાન પ્રાપ્ત થાય છે ત્યારે સંતાન પ્રાપ્ત થયા પછી તે માતા પિતા બને છે, પહેલાં નહીં. આથી પહેલાં બેટો પેદા થાય છે અને ત્યારબાદ બાપ પેદા થાય છે. અને આ જ આટલી નાનકડી સરળ વાત જ આપણે આપણા જીવનમાં સમજવાની છે, આપણા જીવનમાં ઉતારવાની છે. જેનાથી તમને જ્ઞાન થઈ જાય તે ગુરુ થઈ ગયો, ભલેને તમે તેને ગુરુ ન બનાવો. જેનાથી તમને ગુરુ મંત્ર મળી ગયો, સિદ્ધાંત મળી ગયો અને જેના ઉપદેશથી તમારી ઉન્નતિ થઈ ગઈ તે તમારો ગુરુ થઈ ગયો, ભલે તેને ખબર હોય કે ન હોય. તે બનાવટી ગુરુ નથી, અસલી ગુરુ છે. બનાવટી ગુરુથી કદી કલ્યાણ થતું નથી. કાલનેમીએ હનુમાનજીને કહ્યું કે હું ગુરુ છું, સ્નાન કરીને આવું, હું તને દીક્ષા આપીશ. હનુમાનજી સ્નાન કરવા માટે ગયા ત્યાં મગરીએ કહ્યું કે મહારાજ, આને સંત ન માનશો, આ તો રાક્ષસ છે. હનુમાનજીએ આવીને કહ્યું, પહેલાં ગુરુ દક્ષિણા ભેટ લઈ લો, પછી મને મંત્ર આપશો. અને પૂંછડામાં લપેટીને એવો પછાડ્યો કે પ્રાણ મુક્ત થઈ ગયો. કપટી બનાવટી ગુરુની આવી પૂજા થાય છે, જેવા હોય તેવી પૂજા. થોડો વિચાર કરો, જેના મનમાં ચેલા બનાવવાની ઈચ્છા છે તે ગુરુ કેવી રીતે થયો? તે તો ચેલા દાસ છે. જેને ચેલાની ગરજ છે તે ચેલાનો ગુલામ થયો, જેને રૂપિયાની ગરજ છે તે રૂપિયાનો ગુલામ થયો. જો રૂપિયા આપવાથી કોઈ ગુરુ બને છે તો તે ગુરુ રૂપિયાનો દાસ છે, અને તે રૂપિયા આપણી પાસે છે તો આપણે તેના દાદા ગુરુ. હવે તે આપણું કલ્યાણ કેવી રીતે કરશે? પરંતુ લોકો વિચારતા જ નથી અને કહી દે છે કે અરે, રૂપિયા એમને ભેટ કરી દો અને એમના ચેલા બની જાઓ, એ બધા આપણું કલ્યાણ કરી દેશે. માતાઓને કહે છે કે તમે આમ આમ કરી દો, નહીં તો ચકલી બનાવીને ઉડાડી દઈશું. જય મહારાજ, ચકલી બનાવીને ઉડાડી દેશો ત્યારે જ તમને માનીશું, નહીં તો તમને કંઈ આપીશું નહીં. આપણે તો ફાયદો જ છે ને, ચાલવું ફરવું નહીં પડશે, ઉડીને ચાલ્યા જઈશું. જેવો તેઓ આશીર્વાદ આપે છે, તારા દૂધ પુત્રની સલામતી, તારું દૂધ એટલે કે જાતિ પણ ઠીક છે, તારો પુત્ર પણ જીવતો રહે, તો મહારાજ આશીર્વાદ તમે તમારી પાસે જ રાખો. તેઓ કહે છે કે આટલી ભેટ લાવો, આટલા રૂપિયા લાવો તો તમારું કલ્યાણ કરી દઈશું, એવી વિદ્યા બતાવી દઈશું જેનાથી લોઢું સોનું બની જાય. બાબાજી, એવી વિદ્યા જો તમારી પાસે છે તો અમારી પાસે રૂપિયા શું કામ માગો છો?
રૂપિયાની ઈચ્છા કેમ રાખો છો? તેઓ કહે છે કે અમારી પાસે રૂપિયા ઓછા છે એટલા માટે માગીએ છીએ. મહારાજ, જો અમારી પાસે રૂપિયા વધારે છે તો અમે તમારાથી મોટા થયા, પછી અમે તમારા ગુલામ શા માટે બનીએ? જે રૂપિયાથી ખરીદાઈ જાય તે ગુરુ નથી હોતા. ખરેખર તો ગુરુને ચેલાની ગરજ નથી હોતી, ચેલાને ગુરુની ગરજ હોય છે. ભાઈઓને વહેમ પડ્યો કે ગુરુ બનાવવાથી કલ્યાણ થઈ જશે. બનાવટી ગુરુ ક્યારેય કોઈનું કલ્યાણ કરતા નથી. વાસ્તવમાં તો આ જગતમાં એક જ ગુરુ છે અને એટલે જ કહેવાયું છે કે કૃષ્ણમ વંદે જગતગુરુ. કારણ કે ગુરુ એક વ્યક્તિથી વિશેષ એક તત્વ છે અને આ ગુરુ તત્વ આપણા સૌમાં છે. છતાંય જ્યારે આપણે કોઈ મનુષ્યને ગુરુ તરીકે ધારવા હોય, કોઈ ગુરુ તરીકે સ્વીકારવા હોય, તો આ બાબતોનું તેનામાં ધ્યાન રાખીશું. જે સંત મહાપુરુષ અથવા તો જે ગુરુ આપણે આપણી દ્રષ્ટિમાં વાસ્તવિક બોધવાન હોય, તત્વજ્ઞ દેખાતા હોય, તેમના સિવાય બીજા કોઈમાં તેવી અલૌકિકતા, વિલક્ષણતા ન દેખાતી હોય તેને ગુરુ જાણવા. જેઓ કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ વગેરે સાધનોને તત્વથી બરાબર જાણવાવાળા હોય તેને ગુરુ માનવા. જેમના સંગથી, વચનોથી આપણા હૃદયમાં રહેલી શંકાઓ પૂછ્યા વિના જ આપમેળે દૂર થઈ જતી હોય તેને ગુરુ ધારવા. જેમની પાસે રહેવાથી પ્રસન્નતા, શાંતિનો અનુભવ થતો હોય તેને ગુરુ માનવા. જેઓ આપણી પાસે ફક્ત આપણા હિત માટે જ સંબંધ રાખતા હોય, પોતાના સ્વાર્થ માટે નહીં, તેને ગુરુ ધારવા. જેઓ આપણી પાસેથી કોઈ પણ વસ્તુની અપેક્ષા નથી રાખતા, જેમની સઘળી ચેષ્ટાઓ સાધકોના હિતમાં જ છે, તે વાસ્તવમાં ગુરુ છે. જેમની પાસે રહેવાથી લક્ષ્ય તરફ આપણી લગ્ની આપમેળે વધતી જતી હોય, આ સાંસારિક મોહમાયાથી આપણે મુક્તિ મળતી હોય અને આપણે ઈશ્વર તરફ ગતિ કરતા હોઈએ તેને ગુરુ માનવા. જેમના સંગ, દર્શન, ભાષણ, સ્મરણ વગેરેથી આપણા દુર્ગુણ, દુરાચાર દૂર થઈને આપમેળે સદ્ગુણમાં, સદાચાર રૂપમાં દૈવી સંપત્તિ આવતી હોય તે વાસ્તવિક ગુરુ છે. અને આ ગુરુ કોઈ વ્યક્તિ નહીં, ગુરુ તત્વ હોય છે, જે આપણા સૌમાં રહેલા છે અને એ છે પરમપિતા પરમાત્મા કૃષ્ણ. અને એટલે જ કહેવાય છે કે કૃષ્ણમ વંદે જગદગુરુમ.